મોગલ જય શ્રી અંબે જય શ્રી કૃષ્ણ જય શ્રી મહાભારત ઇતિહાસ પંચમવેદ દુદય અંબાધામથી સિદ્ધાર્થ મહારાજ આપ સર્વને ખૂબ જ ભાવથી જય શ્રી મણિધર મોગલ જય શ્રી કૃષ્ણ મારા હૃદયની ખૂબ જ ખુશીથી આપને આમંત્રણ પાઠવું છું કે હવે જે ચૈત્ર મહિનો આવે છે ચૈત્ર મહિનાના નવરાત્રની અંદર એટલે તારીખ નવ ચાર થી કબરાઓ મણિધર મોગલ મોગલધામ મધ્ય જેને કહેવાય કે ક્યારેક જ સાંભળવા મળે એ પણ આપણા પુણ્ય અને ભાગ્ય હોય તો એવો જે પાંચમો વેદ છે એવા મહાભારત જે જેની અંદર એક લાખ લોકો છે જેની અંદરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને જગતના બધા જ શાસ્ત્ર અને ગ્રંથો મહાભારતમાંથી જ જાણે પ્રગટ્યા હોય મહાભારત એ તો સમુદ્ર છે અને બાકીના જે ગ્રંથો છે એમાંથી નીકળેલી જાણે નદીઓ હોય એટલે કે સંપૂર્ણે સંપૂર્ણ સત્ય સનાતન ધર્મ એટલે શું રાજર્ષિઓના ધર્મ શું ચારણ સિદ્ધ મહાત્માઓ બ્રાહ્મણ બ્રહ્મચારી અને સતી સ્ત્રીઓના શું ધર્મ છે અને માનવને કેવી રીતે જીવન જીવવું ખરેખર એક સત્યનિષ્ઠ અને ધર્માત્મા સાક્ષાત જુદી જુધિષ્ઠિર તો ધર્મરાજનો અવતાર હતા તો એણે અવતાર લઈ અને આપણે મનુષ્યોને ધર્મપૂર્વક કેવી રીતે જીવન જીવવું એ ગ્રંથ એટલે મહાભારત આજે એવી લોકવાયકા છે કે મહાભારત આપણે સાંભળવું નહીં વાંચવું નહીં અધૂરી વાંચવું પૂરું વાંચવું ત્યારે એમ થાય છે કે હજી આપણામાં કેટલી બધી અંધશ્રદ્ધા છે તમે વિચાર કરો કે આ જન્મેદય રાજાને વ્યાસ જેવા મહર્ષિ જો ભાગવત સંભળાવતા હોય મહાભારતજી સંભળાવતા હોય તો એ મહાભારત શું એવો ગ્રંથ હશે કે જેનાથી હિન્દુઓ નિર્માલ્ય બને કે દુર્બલ બને આ ગ્રંથમાં તો એવું લખ્યું છે કે જે આ ગ્રંથ સાંભળે તો એના પેટેથી અભિમન્યુ જેવા દીકરા થાય જે આ ગ્રંથ સાંભળે નકુશ્યક માણસ હોય તો સૂર્યથી હજારો માણસો સામે યુદ્ધ કરી શકે એવા યોદ્ધા થાય તો ઘણા લોકોની એવી લોકવાયકાઓએ જ આપણે નકુશક અને નિર્માલ્ય બનાવી દીધા કે મહાભારત ન સંભળાય અરે મારી દ્રષ્ટિએ તો બે ગ્રંથ સૌથી મોટા છે જેને કવિતા કહેવામાં આવે છે રામચરિત માનસ વાલ્મિકી દ્વારા રચિત છે એ પણ મોટું કાવ્ય અને મહાભારત તો એક લાખ લોકોનો મોટું કાવ્ય છે તો આ કાવ્યને સમજવા સાંભળવા માટે હું પણ અનુષ્ઠાન લઈને ઘણા સમયથી એનું મનન અને નિધિ અધ્યયન કરું છું અને ઘણા લોકો એમ કહેતા હોય છે કે આ મહાભારત ન સંભળાય તો આપણે હજી ક્યારે આપણી અંદર બુદ્ધિ આવશે મારો આપણે સર્વને એવો અભિપ્રાય છે કે મહાભારત તમે સંપૂર્ણ સાંભળશો સમજશો તો જ તમે એક સાચા અર્થમાં ઇન્સાન એક માનવ સાચા અર્થમાં માનવ જ ત્યારે બની શકશે કે મહાભારતને સંપૂર્ણ સમજી શકે કારણ કે આની અંદર શું ધર્મ છે અત્યારે આપણે કયા ધર્મના પાલન કરીએ છીએ આપણે અવળે રસ્તે જઈએ છીએ ને એ સમજાવવા માટે જ મહાભારત છે મહાભારત સાંભળ્યા પછી એક ક્ષત્રિય સાચા અર્થમાં સાચો ક્ષત્રિય બની શકે બ્રાહ્મણ સાચા અર્થમાં એક સાચું બ્રાહ્મણ બની શકે ઋષિ ધર્મ સાચા અર્થમાં ઋષિ બની શકે અને એક સાચી નારી સન્નારી બની અને સતી તને પ્રાપ્ત થઈ જાય આ મહાભારત સાંભળી હું એવો દાવો કરવા માંગુ છું કે જે આ ભાગવત સાંભળશે જેના પેટમાં બાળક હશે અને આ પૂર્ણ ભાગવત સાંભળશે તો એના પેટેથી સનારીઓના પેટેથી સદપુત્રો અને એવા જે રાજકુમારોનો જન્મ થશે કે ખરેખર ભારત દેશના ભળવીરો જેની ઝંખણા રાખે છે એટલે એવું ઉત્તમ સાહિત્ય આજના ટોટલી સાહિત્યકારો છે મહાભારતનું જ બોલે છે અને ભાગવતથી લઈને બધા જ ગ્રંથો એ વ્યાસજીના ઉછિષ્ટ છે ભાગવતમાં તે મહાભારતમાં છે એ જ બધું છે મહાભારતમાં નથી એ સંસારમાં ક્યાંય છે જ નહીં અત્યારે હજારો હજારો વિદેશોના તત્વચિંતકો જે વાત કહે છે એ બધી મહાભારતમાં છે તમે એક પણ એવી વાત કહો કે આ વાત ક્યાંથી નીકળી તો આપણે કેવું પડે મહાભારતમાંથી નીકળી તો મહાભારતને પૂર્ણ સમજશું ત્યારે જ આપણે ધર્મવાન બની શકશું નિષ્ઠાવાન બની શકશું આમાં કોઈ દુર્યોધનની કે યુધિષ્ઠિર ની કથા નથી આમાં ધર્મને ને અધર્મની કથા છે આમાં સારા લક્ષણો સદવિચારો દુર્બુદ્ધિ અને સદબુદ્ધિની કથા છે આ કોઈ યુદ્ધની કથા નથી યુદ્ધ તો આપણી અંદર ચાલી રહ્યું છે કે આપણે હરામી બનવું કે સજ્જન બનવું એમાંથી સજ્જન બનાવે એ ધર્મ છે મહાભારતનું એટલે હું હૃદયપૂર્વકથી આપને આમંત્રણ પાઠવું છું ચૈત્ર મહિનાના નવે નવ દિવસ આપ જરૂરથી મણિધર મોગલના આશીર્વાદ લેવા માટે પધારજો અને મારી વાણીને પવિત્ર કરવાનો બાપુએ મને જે અવસર આપ્યો છે એ બદલ બાપુને પણ હૃદયપૂર્વક હું અભિનંદન કરું છું જય શ્રી મણિધર મોગલ પાઠવું છું આપના બધા કલ્યાણ થાય ભાવના સાથે હરિયોમ તત્સત